અમદાવાદ શહેરમાં એક જ દિવસમાં હત્યાના બે બનાવ સામે આવ્યા છે, જેમાં રાણીપ વિસ્તારમાં આવેલા કાળીગામ જાંબુ ચોક ખાતે રહેતા નરેશ ઠાકોરની ગઈકાલે તેના જન્મદિવસે જ પૈસાની લેતી દેતીમાં હત્યા કરી દેવામાં આવી છે. જ્યારે ગઈકાલે રાત્રે Asarwa civil hospital gate number બે પાસે આવેલા પાર્કિંગમાં શાહીબાગ પ્રીતમનગર સાની ચાલીમાં રહેતા ભાવેશ ભીલ અને મેહુલ ભીલ તેમજ તેનો ભાઈ કરણ ભીલે ભેગા મળીને રાહુલ ભીલને ખંજર જેવા હથિયાર વડે આડેધડ ઘા મારીને મોતને ઘાટ ઉતારી દીધો હતો. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના બહિયલ ગામમાં ત્રીજા નોરતાની રાત્રે સોશિયલ મીડિયા પોસ્ટના મામલે થયેલા હિંસક તોફાનકાંડ બાદ વહીવટી અને પોલીસ તંત્ર એક્શન મોડમાં આવી ગયા છે. ત્યારે ગરબા દરમિયાન પથ્થરમારો, પોલીસ પર હુમલો અને ચાર જેટલી દુકાનોને આગ ચાંપવાના ગંભીર બનાવ બાદ કાયદાનું કડક પાલન કરાવવા માટે આજે વહેલી સવારથી જ વહીવટી તંત્ર દ્વારા ગામના મુખ્ય માર્ગો પરના ગેરકાયદે દબાણો તોડી પાડવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. અમદાવાદમાં રહેતા કોલેજના નિવૃત્ત મહિલા પ્રોફેસર અને તેમના પતિ પર સીબીઆઈ, રો સહિતની એજન્સીઓ દ્વારા ગુનો દાખલ કરવાની ધમકી આપીને ડિજિટલ એરેસ્ટ કરી અગિયાર પોઈન્ટ બેતાળીસ કરોડની માતબર રકમ પડાવી લેવાના મામલે સ્ટેટ સાયબર ક્રાઇમ સેલ દ્વારા ત્રણ આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે આરોપીઓ કંબોડિયા સ્થિત ગેંગ માટે ગુજરાત તેમજ અન્ય રાજ્યોમાં નાણાંની હેરફેર કરવા માટે બેંક એકાઉન્ટ ખોલી આપતા હતા અને બેંકમાં જમા થતા નાણાં મુંબઈ પહોંચતા કરવામાં આવતા હતા. ત્યારે પોલીસે આરોપીઓને અટકાયતમાં લઈને આગળની તપાસ શરૂ કરી છે.